અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં મોહરમની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. તાજિયા પડમાં આવ્યા. ઇમામ હુસેનની શહીદે કરબલાની યાદમાં જ કે એમણે સત્યની ખાતિર રાહે હકમાં બધું જ કુરબાન કરી દીધું, તેમાં શહીદે કરબલાની યાદમાં સત્યની ખાતિર જે શહીદ થયા તેમાં ઇમામ હુસેન તેમજ તેમના 72 સોહાદાની યાદમાં જાફરાબાદમાં મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ મહિનાની 9 તારીખે રાત્રે પડમાં આવેલ, 10 તારીખે ઠંડા કરવામાં આવે છે. કરબલામાં ઇમામ હુસેન શહાદતની યાદમાં સત્ય માટે શહીદ થયા હતા. સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા બનાવીને શહાદત મનાવે છે. તે મુજબ જાફરાબાદમાં મુસ્લિમ સમાજ દ્વારા કલાત્મક તાજિયા બનાવીને જુલુસ કાઢવામાં આવ્યું હતું. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારી મિત્રોને જાફરાબાદમાં કોમી એકતા જોવા મળી હતી. મોહરમ શાંતિપૂર્ણ થયા હતા. જાફરાબાદ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
નામ બોલો સાહેબ.
મારું નામ નિયાઝ હુસેન નરપાલી, સમસ્ત મુસ્લિમ સમાજ પ્રમુખ, જાફરાબાદ.
બોલો.
આજરોજ મોહરમ નિમિત્તે જે હજરત ઇમામ હુસેન રદિયલ્લાહુ તાલાની જે શહાદતનો દિવસ છે આશુરાનો, તો એના અંદર સત્યના માટે થઈ અને હજરત ઇમામ હુસેન અલૈહિ સલામ અને તેમના 72 સોદા કિરામે શહાદત વહોરેલી હતી, તો એની યાદમાં આ મોહરમની ઉજવણી જે વર્ષોથી થાય છે અને આમાં બધા એની યાદના અંદર નિયાઝ નજરાનું શરબત વાટી તકસીમ કરી, તાજિયા બનાવી અને જુલુસ કાઢીને મોહરમની યાદ મનાવીએ છીએ. તેના અંદર સમસ્ત જાફરાબાદના હિન્દુ સમાજના ભાઈઓ, આગેવાનો બધા હાજરી આપે છે. પોલીસ બંદોબસ્ત ચુસ્ત રહે છે અને આ વખતે પણ અમારે પીઆઈ ભાસ્કર સાહેબ તથા તેમનો સ્ટાફ બધાનું બહુ સારું એવું બંદોબસ્ત રહ્યું છે અને બહુ સારી રીતે ઉજવણી થઈ છે. અને ઉપરવાળા પાસે પ્રાર્થના કરીએ છીએ કે અલ્લાહ તાલા બધાને આપણા દેશમાં અને ગામમાં શાંતિ રહે અને બધા ભાઈચારાથી રહીને આવી રીતે બધાને દરેક તહેવાર ઉજવાય, બસ એ અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.